અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડીએ ને.
અલ્યા, પેલા વેચવાવાળાના પૈસા આલેલા છે. ફોન કાઢીને ફોન કરવા દે, કારણ કે આઠમ બધું આવે છે, બરોબર? પૈસા ગજવામાં છે નહીં હાલ. અને આપણે તો ગમે તે થાય, પૈસા તો લેવા એટલે લેવા જ. ફોન કરી રોજ ફોન કરું મારા આપણા આડાવાળા કે હું આમ જેવું બાળકોમ જેવું આમ ગયો ને ત્યાં ગયો. આ તો મને ફોન જ કરવા દે.
એ ફોન આવ્યો. એટલે અશ્વિનભાઈનો ફોન. બોલો બોલો અશ્વિનભાઈ.
હા લાલજી, એટલે હું શું કહું, હમણાં મારી વાત.
હા બોલો.
હા, પૈસા આલવાનો કહો, આમ મન લાગે છે કે નહીં લાગતું? બબે ત્રણ મહિના થયા યાર, શું વાત કરે તું?
એટલે અશ્વિનભાઈ શેઠ હાલવાના છે, તમે ચિંતા ઉકા કરો?
ઓ પણ એટલે જાણે ફોન કરીએ તાણે યાર બારગોમ જોયું છું, હું જોયું, મારે કહો અભળું નહીં, મારી વાત ઓભળી લે. હું હજે ઘેર આવું છું ને તું પૈસા આલી દેજે.
હા હા, બારગોમ તો હવે સમાજમાં બેઠા તો જવું જ પડે ને. એટલે છાશે ધોઈને તમારા બે દળમ કરી આલું, તમે ચિંતા ના કરો.
ના ના ના, એ ચાલશે જ નહીં. એ વાત જ ભાઈ જવા દે ને તું, આજનું કાલનું યાર 3 મહિના થયા છે.
એટલે શેઠ તમે ઉતાવળ કરો, બે દાડા બે દાડા બરોબર હે, પણ હું તમને કહું હોજે ના આવતા ઘરે, કાલ સવારે તમને હું ફોન કરું, લઈ જજો.
હું હોજે ઘેર આવવાનો છું, મારે પૈસા જોઈએ, મારે હાલ પૈસાની જરૂર છે. શું? ના ના ના, હોજે આવું જ છું, બીજી વાત જવા દે, તું પૈસા કાઢી રાખજે.
સારું હેડો કરી આલું હવે. આ ને લોહી પી ગયા.
લે ફૂલજી, ઓ ફૂલજી, અંદર જવા દે. શું છે? શું?
અલા, શું થયું છે?
પકડ પકડ.
તમને ખબર નહીં કે ઝાટકા મશીન લગાવેલું હા?
એટલે બધા ભૂંડ છે હોય તાણે ખબર નહીં પડે આવું મારી દવા કરી છે શું હોય?
તાણે એલા શેઠ, તમારી દવા કરાતી છે, પણ તમારે ધ્યાન રાખીને આવવું પડે ને.
એટલે આ સોટી પડ્યો હોય. એટલે તું બધા ભૂંડ સમજે છે?
એટલે મારા રોજડા રોઈ પી જાય હે.
તું રોજા જો, તું પૈસા આવવાનું કર, બીજી વાત જવા દે.
લા શેઠ, બે દા ખમી જો કે યાર,
તાણે વળી હમણાં કોઈ આના થઈ ગયું હોત તો
તો સારું હતું યાર.
યાર શેઠ.
શું બોલવાનું? ફોન રાખ, બોલવાનું ફોન રાખ.
અલા શેઠ, અલા શેઠ એમ નહીં કેતો, પણ આ તો રોજડા હેરાન કરે ને, પણ તમે નહીં પટી જવાના, બે દા ખમી જો ને.
તું પૈસા હાલવાનું કર, તું બીજી વાત જવા દે, મારે નહીં વાપરવી.
અલા શેઠ, પણ પાક હજુ ઊભો છે યાર.
આ બંધ કરતા મશીન હેઠ ઘેર.
એ તો આ જો પેલું ચાલુ, પેલું જો પેલું રોજડું આવે જો.
ચારું પૂછતો નહીં, ડાયરેક્ટ પૈસા. તું પૈસા કાઢ, બીજી વાત જવા દે.
લો હવે પોણી પાઉં શેઠ, પોણી પાઉં પોણી.
મારે નહીં પીવી પાણી જમ તાણી પર તું આ ઊંચું કર, હેડ અંદર ઘેર હેડ.
ઝાટકો નહીં આવે શેઠ?
હેડ તો હું જોઉં.
હાલો
આમ અંદર કર.
આ ધર. હા
હા, અંદર હેડ. હા, બે લાકડા બાકડા હેઠા.
લા લાકડું જોવા ઝાટકા મશીન ચાલુ હજુ બીજું એ હશે.
તું પૈસા હાલવાનું કર, ઝાટકા મશીન તેલ પીવા જુ.
લા શેઠ લો, પેલા શેઠ ટાઢું કરજો તમે. લો શેઠ, પોણી બોણી પીવો, ટાઢું બાઢું થો.
જો અભળ, પાણી તો પીવું બરોબર, ટાટું પાણી તો પણ ગરમ થઈ જાય. આજની તારીખમાં નહીં હમું આવે.
શેઠ પોણી તો પીવો પેલા.
હા, પીવું છું, શાંતિ રાખ.
જો શેઠ, આમ તો ખાટલો પોથરું, પણ ખાટલો બાટલા તૂટી ગયા બરોબર, એટલે ખાટલાના પૈસા નહીં. તમે ખમી ગયા હો પોતરીના તો પોત બીજા હાલતા જશે, મેં રાવ ચાલી થાય,
એ તું તારે મારી બીજી ટોપી પહેરાવી પોતની.
પણ પોત તો હાલતા જો શેઠ.
અલ્યા પેલા પોતની મેલ ને, તું પોતની ચો મેથી મારીશું અહીં યાર.
અલા શેઠ હું આવું કરો, રાઉન્ડ ફિગર ના થાય ચાલી યાર,
તાણે બસ રાઉન્ડ ફિગર ના થાય તારે ચાલે હાલવા એમ કે છે પેલા.
પણ બે દા ખમી જો ને શેઠ.
જો આપણી લે ફૂલજી, હા હવે કાંઈ મેં હાલ કરંટ ખાધો છે બરોબર. ભાઈ હવે તું માર ખાવા તૈયાર થઈ જજે. આટલી ફેર હું જતો રહું છું અને તું આ પોતરી આવી જા બિયા. તારે જોતા 50 હાલે યાર, તું ચિંતા ના કર.
લા શેઠ યાર હું આવું કરો યાર.
તાણે ભાઈ હાલ પોતની મારે, હા બે દાડા મારે પૈસા કરી નાખજે બરાબર.
હારું હાલો
કેટલા?
પોતરી
પૂરેપૂરા. આ તને કીધું પાછો.
આ પૂરે પૂરા જ ચાલે.
હા મારા બેટો, મારો વ્યવહાર તો સારો છે, આમ હાલવા જેવા તો ખરી, બગાડવા જેવું નહીં. પેલો લાલજીની તો પથારી ફેરવી.
કના રાખ્યા ને કના રહી ગયા હ. આ તો આવે માગતા વાળા હેડે આવે.
એ ફૂલજી, એ ફૂલજી, બે દાડાનો વાયદો છે, બે દાડાનો. ખરેખર મને હેરાન હેરાન કરી જો છે ને. તાળા જાણા જોયું તાન તાળા, જાણા જોયું તાન તાળા. એટલે હોવાનો કોઈ ધંધો છે? આ એક વાર તો જતો કરે, પણ હવે તને હું જતો કરવા નહીં હોભળ ફૂલજી. હા, આટલી પર તો જઉં છું. જાણા જોયું તાન તાળા, જાણા જોયું તાન તાળા.
有人。
આજે મને દવા કરી એવું લાગે છે, દવા મારી ચાલુ જ રાખે. હું અડાય તો નહીં, કારણ કે તે દાડા તો મને ઝાટકો પડે લાખું લેવો. ફૂલજી, ફૂલજી, કરંટ તો નહીં આવતો.
એટલે પૈસા લેવાના આજનો વાયદો છે, લેવા આવવાના છે, હવે મારે કરવું શું? ટેન્શન ટેન્શન, ખબર જ પડતી નહીં. કોઈ કર, તું કર.
શું કરો લાલજી? કોઈ બેહીર
એ આવો આવો ફૂલજી,
શું કરો?
આજનો વાયદો છે અને પૈસા લેવા આવવાના છે.
પણ લાલજી, મારે આજનો વાયદો જ છે જી યાર,
એટલે પણ ખીચામાં કોઈ એક રૂપિયો નહીં પડ્યો અને હમણાં ખેતીમાં પાકે હારો નહીં તો કોમ ધંધો બંધ છે,
પણ મારી પાસે જ નહીં ને.
તો લાખ શું ચોહી
હેરમાં હંગાત આપણે આઈડિયા બતાવું, બધો ગમ ભૂલી જઈએ આપણે યાર.
શું ઈ ગમ ચો છે અહીંયા?
તું યાર તો ખરી યાર, તું યાર ને બધું ટેન્શન ભૂલી જઈશું.
ટેન્શન છે, તો આગળ લઈએ.
તું યાર એ આવે ને તો પૈસા નહીં માગે, કશું નહીં માગે.
સાચું બોલે ને?
હા સાચું સાચું યાર.
હા
યાર તાર
એટલે આટલું ટેન્શન ઓછું હતું તો આ ડબલ ટેન્શન આલ્યું.
જો લાલજી, આ તો મસ્ત મસ્ત અંદર રાખ્યો હે.
શું એટલે પેલો આવશે ને મરદ કાઢી નાખશે જ.
તું ચિંતા ના કર,
મને ખબર હોત ને તો હું આવત જ નહીં તારી હાથે.
એ જિંદગી નહીં આવે મારી જોડે. જો પૈસા માગવા આજ તો હું ગેડો છું.
એટલે તું એઠો પણ અલા પણ મને ક્યાં ઉઠાડે? એટલે આ સમજતો નહીં,
તું લાલજી ચિંતા ના કર.
ચિંતા કાઢી નાખે મારી. એટલે પેલાને પૈસા આલવાનું ટેન્શન એક હતું ને આ બીજું ટેન્શન ગાલ્યું, મારે બધા ટેન્શન લઈને જવું છો.
લાલજી, તારા કોઈ ટેન્શન નહીં લેવાનું. આજે તારો ભાઈ વાઘ જો બે, જો એને હું ધોઈ નાખું. જો આજે
એટલે તું વાઘ બની ગયો પણ
આજે હું ધોઈ નાખું.
હું વાઘ બની ગયો.
હા
હે તાર
હા દેશી, પેલો ઘેર છે નહીં, પેલો ઘેર છે નહીં, બે ના આજ વાયદા છે, બે ના આજ બે ને પકડવા છે, ગમે તો થાય, આજ છોડવાના નહીં. હા
એ ભૂલજી, એટલે મને ટેન્શન આલીને તું ચો પડ્યો છે?
વાહ, માં ડોસીન કે ચા બા મેક, ચા પી,
આ એ ચો તારી ડોશી હવે તારા ઘેર હશે.
ચા મેકીને ચા પીને પેલા ફોડી નાખી.
એટલે એને ફોડવા ફોડવા તું ફૂટી ગયે, એ તો ભોન નહીં.
હવે મને થોડો આરામ કરવા દે.
એટલે હું આરામ, એટલે ઉઠ ને. એટલે એ તું મને ફેરા ફેંકા ભેગો.
મારા બેટા જબરું કર્યું છે, કો તો પૈસા કો તો માર, પણ હિંમત તો નહીં હારું, લીધા વગર તો નહીં રહું, ગમે એ થાય. એ ખબર લ્યા,
એ વાઘ આવ્યો લે.
હે
એ તમને બેને કહું છું, આજનો વાયદો છે, પૈસા લાય.
એક બોલો, અલ્યા શેઠ,
તાણી પાસે
પૈસા લાય.
એ વાપર લે. એટલે એ વાપર ફૂલજી, આ પીવાના પૈસા મળે, હાલવાના નહીં મળતા તને?
મારા પૈસા લેવાના છે.
લેવાના છે જમ. તું એ લાવ લાલજી પૈસા.
અલ્યા શેઠ,
મારી વાત સાંભળો બે જણા. જમ તો પી જાય એટલે મારા માટે પીધો છે.
અલ્યા શેઠ, મેં નહીં પીધો. અરે આપણો ઉધાર પીધો છે.
હા તો એ ઉતરશે એટલે હાલશે. તું લાય હેડ, તારા કાઢ પેલા.
એ શેઠ, મારા જોડે નહીં.
એ ભાઈ, રાખ, તારા પૈસા લેવાના.
કઈ શાંતિ રાખ લે.
કેટલા લેવાના? કેટલા લેવાના?
કેટલા ભર્યા છે લાય પૈસા કાઢ હે સોનું મોનું.
તું આગળ લે છે.
એ શેઠ, હા શેઠ, શેઠ મારા જોડે નહીં હાલ.
તું લાય ભાઈ પૈસા તાણે પાસે.
અને આ પી ગયો છે. અને વાપરો, આ કોક આડાવડું કરે એમ તો શાંતિ રાખો ને. આ પી ગયો છે.
અલ્યા પી જો કે મારા માટે પૈસા કાઢ ને. તું એ કાઢ કે લે.
પણ શેઠ, મારી જોડે હાલ.
કેટલા દાડા થયા તને વળી પૈસા કાઢ.
તું આગળ
કાઢ લે પૈસા, પૈસા કાઢ,
લે એ
પૈસા પૈસા લેવા.
પૈસા કાઢ.
માર લે, માર પૈસા, પૈસા મારો, મારો, મારો લે. લે પણ એ ગુજી પડે છે.
બચી જાઓ, બચી જાઓ. હવે પૈસાનો કોઈ વ્યવહાર કરો નહીં. આ તો મારો હમું હેડ્યું તો હેડ્યું કે મારે ખાઈને તૂટી જઈએ. કદી વ્યવહાર નહીં કરું પૈસા.
મારા પાટણની બધે ચર્ચા.